સુરતમાં બાળકનું માસાએ જ કર્યું છે અપહરણ. પિયર જતી રહેલી પત્નીને પાછી લાવવા માટે સાઢુભાઈના બાળકનું અપહરણ કરાયું. ત્રણ વર્ષના બાળકનું અપહરણ કરવામાં આવ્યું. બાળકના પિતા રહીમ મંસૂરીએ સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ફૂટેજના આધારે અપહરણ કરનાર વિશે ખુલાસો કર્યો. પોલીસે આરોપી રિયાઝ અબ્દુલ હક મંસૂરીની ધરપકડ કરી. સચિન પોલીસે બાળકનો કબજો પરિવારને સોંપ્યો. મળતી માહિતી પ્રમાણે પત્ની પિયર ચાલી જતા આરોપીએ બાળકના પિતાને મધ્યસ્થી કરવા આજીજી કરી હતી, પરંતુ તેઓ મધ્યસ્થી કરવા માટે તૈયાર નહોતા, જેથી બાળકનું અપહરણ કર્યાની કબૂલાત આરોપીએ કરી હતી પોલીસ સમક્ષ અને પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. પારિવારિક વિખવાદમાં આ રીતે બાળકનું અપહરણ કરાયું. ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ હતી. બાળકના પિતાએ જ પોલીસ ફરિયાદ કરી છે અને સીસીટીવીના આધારે સમગ્ર બાબતનો ખુલાસો થયો હતો.